નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના મોટા વરાછા કોમ્યુનિટી હોલ ખાતે છાપરાભાઠા ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા નિર્મિત પ્રધાનમંત્રી આવાસ યોજનાના EWS 1 તથા EWS 2ના આવાસો વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છાપરાભાઠા સ્થિત EWS 1 અને EWS 2 હેઠળ 111 આવાસોનો વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. 420 જેટલી આવેલી અરજીઓનો કમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા પરિવારોને પોતાના સ્વપ્નનું પાકા ઘરની છતની ફાળવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી શ્રી પટેલે જણાવ્યું હતું કે દરેક પરિવારનું ઘરના ઘરનું સ્વપ્ન હોય છે. સામાન્ય પરિવારનો મોભી પોતાનું સમગ્ર જીવન દરમિયાન મહેનત કરતો હોય છે, પરંતુ ઘરનું સ્વપ્ન પૂર્ણ કરી શકતો નથી. પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિના પરિણામે લાખો પરિવારોના સ્વપ્ન પરિપૂર્ણ થયા છે. દેશમાં સૌ પ્રથમ નદી કિનારે વસતા હજારો પરિવારોને પાકી છત આપવાનું કાર્ય સરકારે કર્યું છે. દરેક માતા પિતાની એક ઈચ્છા હોય છે કે મારા દીકરા દીકરીને મુશ્કેલી ન વેઠવી પડે, તેઓને પોતાનું ઘરનું ઘર બની જાય તેવું સ્વપ્ન હોય છે, જે પૂર્ણ કરવાનું કાર્ય સરકાર કરી રહી છે. વધુમાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે સરકારની પ્રજા કલ્યાણલક્ષી યોજનાઓમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર DBT મારફત દ્વારા અનેક યોજનાનો લાભ સીધો જ લાભાર્થીના બેંકના ખાતામાં મળતો થયો છે. આ સાથે આરોગ્ય, શિક્ષણ, રાશન, આવાસ, વીજળી સહિત પીવાના શુદ્ધ પાણીની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરી છે. વધુમાં હાજર સૌ નાગરિકોને જાગૃત થવા અનુરોધ કરતા કહ્યું હતું કે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂત પરિવારોને દર વર્ષે ત્રણ સમાન હપ્તામાં 6000ની સહાય આપવામાં આવી રહી છે. ઓલપાડ તાલુકામાં અત્યાર સુધીમાં ગ્રામ્ય શહેર વિસ્તારમાં 15,000થી વધુ પરિવારોને પ્રધાનમંત્રી આવાસોની ફાળવણી કરવામાં આવી છે. આ પ્રસંગે કોર્પોરેટર સર્વશ્રી રાજેન્દ્રભાઈ પટેલ, અજીતભાઈ પટેલ, ભાવિશાબેન પટેલ, ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ, કર્મચારીઓ સહિત આવાસ યોજનાના લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
કે દરેક માણસોનું સપનું હોય, માણસ ધરતી પર આવે પછી એને એક જ સપનું હોય કે મારા પોતાનું ઘરનું ઘર બની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સપનું પૂર્ણ કર્યું તો આ વડાપ્રધાન મોદી સાહેબે કર્યું. મોદી સાહેબના 10 વર્ષના શાસનની અંદર દેશની જનતાને 4 કરોડ ઘરો મળી ચૂક્યા છે. આવનારા 5 વર્ષની અંદર બીજા 3 કરોડ ઘરો મળવાના છે. ત્યારે આજે 155 ઓલપાડ વિધાનસભાની અંદર 420 જેટલી અરજીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી. એની અંદર આજે લગભગ 111 જેટલા આવાસોનો ડ્રો થયા હતા. આજે જે લોકોનું સપના છે ઘરડેકનું ઘર બનાવવાનું, એ ફક્ત 5.5 લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે. અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત 35 લાખ, 40 લાખ, 50 લાખ સુધીની કિંમત હોય અને આ કિંમત આજુબાજુના ફ્લેટની વચ્ચે અમને 5.5 લાખ રૂપિયાનું ઘર મળતું હોય તો આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જ કરી શકે. 195 ઓલપાડ વિધાનસભાની વાત કરું તો 195 ઓલપાડ વિધાનસભાની અંદર 15,000થી આવાસો આ 195 વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં બાકી રહેલા તમામ લોકોને પણ પોતાનું ઘરનું ઘર સપન પૂરું કરશે આપણા દેશના.